સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલ કે જ્યાં આજે એબીવીપીના કાર્યકરો ઉપાડો મચાવશે, જેને લઈ અહીં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીનીએ થોડા દિવસ પહેલા જ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. પરિવારજનોનો આરોપ છે કે ફી ન ભરતા શાળા સંચાલકો વારંવાર હેરાન કરતા હતા. પરીક્ષાના દિવસે પણ દોઢ કલાક કોમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
ફી બાકીને લઈને વિદ્યાર્થીનીને વારંવાર ટોયલેટની બહાર બેસાડવામાં આવે છે, કોમ્પ્યુટર લેબમાં બેસાડવામાં આવે છે, જેના કારણે જે એક બહેનોની જે કહેવાય સરકાર દ્વારા બહેનો માટે આટલી પ્રગતિના કાર્યો કરવામાં આવે છે, તો આવી ઘટનામાં વિદ્યાર્થી પરિષદ એક માંગ કરે છે કે જે આમાં સંડોવાયેલા લોકો છે એ સંડોવાયેલા લોકો પર કાયદાકીય કાર્યવાહી થાય અને જે દીકરી છે એ દીકરીને એક ન્યાય મળે કે જેના પરિવારને જે આશા છે કે વિદ્યાર્થીનીને સચોટ ન્યાય મળે.